મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાવનગર ખાતે વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોની મુલાકાત લીધી. સૌરાષ્ટ્ર chamber of commerce and industries દ્વારા ભાવનગરના જવાહર મેદાન ખાતે આયોજિત વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ એક્સ્પોના ત્રીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ્પોમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે એક સક્ષમ અને વિઝનરી નેતૃત્વના લીધે વિકાસની વાઇબ્રન્સીનો કેટલી હદે અને કેટલા સ્કેલ પર વિસ્તાર કરી શકાય તેનું દ્રષ્ટાંત આ વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 એક્સ્પો છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઇન્ડસ્ટ્રીઝ, એગ્રીકલ્ચર અને સોશિયલ ત્રણેય સેક્ટર્સમાં વિકાસની વાઇબ્રન્સીનું સુશાસન સ્થાપ્યું છે. તેમના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે અને હવે મોદી 3.0માં ત્રીજી મોટી મહાસત્તા બનાવવાનું તેમનું લક્ષ્ય છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સ્પોના વિવિધ સ્ટોલની મુલાકાત લઈને જરૂરી વિગતો મેળવી હતી. કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, ધારાસભ્યો સર્વ જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ભીખાભાઈ બારૈયા અને ગૌતમભાઈ ચૌહાણ, ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર જીએચ સોલંકી, સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી દિલીપભાઈ કાવાણી, દિવ્યેશભાઈ સોલંકી સહિત સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ અને સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના સભ્યો, વેપાર ઉદ્યોગના નામાંકિત શ્રેષ્ઠીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.